નમસ્તે દર્શક મિત્રો, હાલ અત્યારે બહુ વરસાદ વધી ગયો છે, એટલા માટે આપણે મૂળિયા જે કપાસના બ્લોક થઈ ગયા છે તો એને ખોલવા માટે એક નવો પ્રયોગ કરવી છે. આ શું છે કે ફટકડી અને અગ્નિહોત્રની રાખ અને પાણી સાથે કઈ રીતે પાવાની એ તમને લાઈવ વિડીયોની અંદર દર્શાવું છું. આ પાણી જો પિયત થાય છે અત્યારે, તો વરસાદ વધી ગયો છે એટલે મૂળિયા લોક થઈ ગયા છે, વય ધડકી ગઈ છે કપાની. તો એને આપણે ઉર્જા જળ કહેવાય છે. ઉર્જા જળ બનાવી અને પિયતમાં આપવાનું. તો કઈ રીતે ઉર્જા જળ બનાવવું એ તમને માપ આપી દઉં. તો સૌપ્રથમ આ છે ફટકડી, 250 ગ્રામ ફટકડી, એને આપણે મિક્સરની અંદર ક્રશ કરી નાખવાની અને એકદમ પાવડર બનાવી નાખવાનો, હાવ ઝીણો. 250 ગ્રામ ફટકડી આપણે 200 લીટર આ કુંડી છે પાણીની, એની અંદર એડ કરી દઈશું. 250 ગ્રામ ફટકડી. ત્યાર પછી આ છે આપણે અગ્નિહોત્રની રાખ. જો અગ્નિહોત્ર આમાં ઉર્જા જળ તમારે બનાવવું જ હોય તો એમાં અગ્નિહોત્રાની જ રાખ હાલે છે, 500 ગ્રામ. આ અગ્નિહોત્રાની રાખ છે જે સ્પેશિયલ ગાયના, ગીર ગાયના સાણામાંથી આપણે હવનકુંડમાંથી લીધેલી હોય એ અગ્નિહોત્રની રાખ. ફટકડી અગ્નિ અને અગ્નિહોત્રની રાખ ખાલી 500 ગ્રામ 200 લીટરની કુંડીની અંદર તમે એડ કરી અને 2.5 વીઘાની અંદર એ પિયતમાં થોડું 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 પાણી સાથે આપી દો, એટલે જમીનમાં એટલી ઉર્જા આવે છે. આ ઉર્જા જળ બની ગયું કહેવાય. એટલી ઉર્જા જમીનમાં આવે છે કે આપણે કોઈને અશક્તિ આવી ગઈ હોય ને જે ડૉક્ટર શક્તિનો બાટલો ચડાવે ને જેમ કેમ એના શરીરમાં ઉર્જા અને શક્તિ આવી જાય, એ જ રીતે એની જમીનમાં તાકાત આવી જાય છે. હા, તો આ રીતે આપણે આ ઉર્જા જળ બનાવી નાખ્યું છે. હવે એને આપણે હલાવી નાખશું. આ કુંડીને આ રીતે વ્યવસ્થિત આપણે હલાવી નાખવાની છે ખરેખર. ફટકડી આપણે 250 ગ્રામ નાખી 200 લીટર કુંડીની અંદર, એટલે ઉર્જા જળ અને અગ્નિહોત્રની રાખ 500 ગ્રામ, એટલે આ પાણી પીએચ લેવલમાં એટલું પાતળું બની જાય છે કે જમીનમાં બહુ ઊંડે સુધી ઉતરી જાય અને મૂળિયા જે કાંઈ એના બ્લોક થયા છે એ મૂળિયા ખોલી નાખે. અને પિયત સાથે આપણે 2.5 વીઘાની અંદર આને આપવાનું છે. હવે કઈ રીતે આપીએ છીએ એ તમને દર્શાવીએ.
આ રીતે આપણે નળ ફિટ કરેલો છે અને ધીમે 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 પિયત સાથે હાલ્યું જશે. આ મોટરનું પાણી આવે છે અને આ ઉર્જા જળ જે આપણે બનાવ્યું છે કુંડીની અંદર, ખાલી 250 ગ્રામ રાખ અને 500 ગ્રામ રાખ અને 250 ગ્રામ ફટકડી, આ બે વસ્તુ નાખી છે તો એ આખું તાકાતવાળું જળ બની ગયું. તો દર્શક મિત્રો, આ મારી ગાય આધારિત ખેતી ચેનલ, એને તમે શેર પાસને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. અને જે આ તમને મોવડનો કપા હું દર્શાવું છું, મારો બહુ સારો છે, જેમાં રેસકાણ નહોતું થયું એ. આમાં કોઈ પણ એક દવા રાસાયણિક દવા કે ખાતર આપણે અડાડેલું નથી. આ બધે ગાય આધારિત ખેતીનું જ બનાવેલું છે રિઝલ્ટ. આ તમે તમારી નજર સામું જોઈ શકો કેટલી કુળપ છે, કેટલો કેટલો કાંઠાળો કપા થઈ ગયો છે. અને એમાં ને એમાં પાછળ જે આપણે કપા છે એમાં શું પાવાનું છે એનો પણ વિડીયો આપણે બનાવી નાખ્યો હવે.